સરસ શિયાળાનું વાતાવરણ હવે દેખાય છે, વાતાવરણમાં શિયાળો દેખાય છે જબરજસ્ત એકદમ. ગરમી નહીં, નહીં ઠંડી, એવું સરસ વાતાવરણ છે. હું એવું કહેવાય, <laughs> હું છે વિઠ્ઠલભાઈ, એમ ક્યાં વાત છે.
મજા મજા હો. હા, આગળ આવ્યા.
હાલો દૂધ બૂધ લઈ આવ્યો, ચા બનાવવી હોય તો.
અરે એ લઈ આવ્યા બે ઠેલી.
હાલો હાલો,
બનાવે સાત બનાવે.
વાડીની તો મજા છે મિત્રો. જો વિઠ્ઠલભાઈ આવ્યા છે, ચા બનાવે છે. હું એ વિઠ્ઠલ, કોણ વારે છે? એ દિવાળીનું કંઈક છે, વિશ્વાએ નાખ્યું છે શણગાર કરવાનું. <laughs> એ મારું ખબર છે, લાવો દુનિયાનું ભર્યું છે. આમાં છે ને એકમાં લખ્યું છે ઘઉંનો છે,
આરી આરી રોટલી.
આ રોટલીનો, ને એકમાં ભાખરીનો જાડો દળાવજો, બરાબર?
હવે જો વરાપ પડી ને અસલ થાવા માંડ્યું, વેલા બેલા બધું બહુ સારું થયું. બાકી તો
તો અમારા વિડીયોમાં આજ તમે આવશો, બધા ઉકાભાઈનું બહુ કે આજ તો કે ને ઉકાભાઈના ઘરના આવ્યા છે.
હા
જો તુલસી કેવા થઈ ગયા ઉકાભાઈ, સરસ.
તુલસી ને ક્યાં આપણા
તુલસી બધુંય સરસ થઈ ગયું. વરાપ પડે તો બધું આઈકલાસ થાય. હવે તો જો ઝાકર આવશે, ધૂર પડશે, એટલે ધૂરના આપણે માણા નહીં તંદુરસ્તી મળે, હારી નરવાઈ આવે.
હા ચોખ્ખું સારું કર્યું. હા હવે તો થાય બહુ સરસ. તો તુલસી તો જો છે.
હું કેતી હતી આને, હું આ બાજુની ખુલ્લી કેર છે એ અસલ થઈ ગઈ, આ વેલાય હારા થઈ ગયા અને રીંગણી હવે થાય.
હા રીંગણીને છે ને ઉકાભાઈ થોડીક કાપી નાખો. ઓલી વખતે મેં કીધું થોડીક વાઢી નખાય, પાંદડા પાંદડા ઉપરથી આપણે કેમ આપણે હોર કરીએ એમ કટિંગ.
કટિંગ
એટલે ડોકા મયડી હોય ને તો કાપાય.
હા
ડોકા મળે નથી હવે, હોય ગઈ હોય ગઈ, કાપી નાખી છે બધી મેં.
છે ડોકા મયડી જોઈ,
એમ,
ડોકા મયડી હોય ને તો કપાય. હવે છે ને નહીં
કમરું સુકાઈ જાય ને,
હા
કાપતા.
લીંગડું કાંઈ કાઢ્યું હોય ને પછી સુકાઈ જાય ને, એ જ કાપવાનું.
હા એમ.
હવે છે ને અસલ થઈ જાહે.
એ તો કાપીને
જો ઠાર પડશે ને ઝાકર, એટલે ઝાકરના બહુ હારા
ઠાર પડશે, ઠાર પડશે એટલે સરસ થઈ જાય.
ટકરામાં એ ડોકા ભરી
રીંગણાય થાહે,
હા, એ
ભરીને પછી આમ નાખ્યા હું સેટું, નકર એ ન્યા ન્યા પાછી જાય. એ
અસલ થઈ જાહે.
હવે તો વાતાવરણ કેવું થઈ ગયું સરસ, આકાશ આખું બ્લુ થઈ ગયું, શિયાળાના આકાશ જેવું.
બ્લુ થઈ ગયું, અસલ થઈ ગયું. હવે
સવારે સાતે નથી ઠંડી લાગતી.
હવે સવાર સાંજ ઠંડી લાગે છે.
હું આને રોજ મુકાવે તો કહું કે
અમારે.
ઉકાભાઈ બગીચો સાફ કરી નાખ્યો તમે બરાબરનો, હે?
તો એની વાહે જ વળી ગયો તો એટલા દિવસથી
તો એ સારું થયું તમે કરતા રહ્યા, નકર અટાણે પછી તમે એકલા થાકી જાત.
બધા એ ખપરે ખપરે ઢળી લીધા પાછા.
વાહ બી વાહ વાહ. આજે સવારનો હું જુનાગઢથી નીકળ્યો તો ડેમે બહુ બેઠો, રસ્તામાં પ્રકૃતિમાં રખડતો રખડતો અટાણે આવ્યો. લગભગ ચાર જેવો ટાઈમ થઈ ગયો. સવારનો નીકળ્યો તો ચાર વાગે હું વાડીએ પીગો છું અને ટિફિન જમ્યો નથી હજુ. ટિફિન હું જુનાગઢથી લઈ આવ્યો હતો. કેળા જબરજસ્ત થઈ ગયા છે. ઉકાભાઈના મિસિસ આજે આવ્યા છે, બધું સફાઈ કરે છે, જો સરસ. વાહ, મસ્ત બગીચો થઈ ગયો હો, સફાઈ. આ મેળો એક વખત જોરદાર હતો, હમણાં એક નવો મેળાનો ઓર્ડર દીધો છે, મસ્ત થઈ જાય.
ઉકાભાઈ એના પાંદડા પોલા હુકાઈ ગયા, કાઢી નાખજો પછી પાંદડા પાંદડા
હા, આ એ પાછા એવા કાઢવાનું છે.
એ લાઈનમાં છે, આમાં જો આમાં બધે છે.
આમાંથી નવરાઈ મળે તો.
હા હા
કેરના
હા, હુકાઈ ગયેલા પાંદડા.
એટલે અત્યારે તો કાઢી નાખ્યા.
ઉકાભાઈ લાકડા શેમાં લઈ ગયા હતા? રિક્ષા, ટ્રેક્ટર છે.
ટ્રેક્ટર
ટ્રેક્ટરમાં ગયા હતા.
કોનું કોનું લેવા હતા?
આ બા આ ઓલા બાપુનું ને એનું
છે
ડ્રાઈવર તો ઘરનો છે.
છે છે.
મારા છોકરાને આવડે છે.
આ જોયા અળસિયા થયા? એ અળસિયા
હા,
જો આ અળસિયાના છે ને, આ તમે જીવામૃત નાખ્યા ને પછી થયા.
હમ
અરવિંદભાઈના ખેતરમાં બહુ અળસિયા, આપણે ઓછા છે આમાં.
આમાં શું તો સારું.
અળસિયા બહુ સારા. જો આ
અરે આ અમુક તો નાખે ખેતરમાં. અમારે એક છોકરો છે ને એ એમાં નોકરી કરે છે.
આ બધું અળસિયું એમ ને.
હા,
આ વર્ષે ઉકાભાઈ અળસિયા થયા આપણે હો ભાઈ, નકર અળસિયા નો થતા. આ વખતે ઉકાભાઈ તમે આ જીવામૃત પાયું ને એની જો આ અસર થાય, જુઓ તમે
હમ બધામાં
લાગત ઉકાળા કાઢ્યા જો.
લાગઠ ઉકાળા કાઢ્યા છે. જો આમાં બધે છે, જોયા ભર્યા
પાછા બારોબાર નીકળે છે. કઈ ઝીણા ઝીણા નથી, હાડડા બોલે બીડે બીડા થાય.
હે? હા, અળસિયા બહુ સારા એમ ને.
કઈ કઈક બારોબાર નીકળે ને
એમ
અંદર અંદર નો રે, નીકળે બહાર તો.
જો આ બધું ખાતર કરે અળસિયા છે એ બધું. કેટલા છે જોવો તો.
પછી પેટી ખરોડી નાખે.
આને ઉકાભાઈ ધુબાડો ઓલો હળગાવો, માપે હળગાવવો, આ આમ હળગાવાય નહીં. હળગાવો ને એટલે વહી જાય, એને ઢગલા કરી રાખો તો હાલે.
નહીં, આ માપે સળગાવવાનું હોય, એ એટલામાં ન હોય ઓલું ક્યાંય, એ આમ જ હોય.
હા હા, નકર આ શું ખાતર કરે આ બધી.
આ તો.
આવું ટાઢું લાગે.
ઉકાભાઈ, ઓલા ઘઉંના બાચકા છે ને અંદર મૂકજો ને, કે ઉંદરડા કાપી જાય હો.
હો હા યાર, અંદર પેલા આ મૂકી આવું ડુંગળી
હા હા, નાળિયેરના કોથળા અહીંયા મૂકી દો, એ નવરાએ નાળિયેર તોડી નાખજો, એના નાળિયેર બનાવી નાખજો હુકવીને.
ક્યાંથી લઈ આ ન્યાથી લઈ આવ્યા?
હે અરે એ અહીંયા લઈ આવ્યા હતા ને અરવિંદભાઈ,
હા,
અરવિંદભાઈની વાડીએ.
બે રિક્ષા અહીંયા નાખી હતી ખોડીદાસ વખતે. ખોડીદાસે ફાયડા અને બે કોથળા અહીંયા ભરી મૂકી દીધા હતા ખાવા હાટુથી, તો બે બે કોથળા એમને વૈધા છે, કોઈ ખાધું જ નથી. નાળિયેર ખાવા જોઈએ.
ટોપરા પાક બનાવાય,
ટોપરા પાક આપણે બનાવશું દિવાળીએ.
માવો બાવો નાખીને બહુ મસ્ત.
ઉકાભાઈ આવીને અડદિયા બનાવવાના છે તરત, આવીને અડદિયા બનાવવાના છે.
હે કોણ તમે બનાવી છો?
મારે તમારી બેન બનાવશે, મને નથી ભાવતા.
હા, હું તો તમે બનાવી છો.
એ મને આજ પૂછતી હતી કે અડદિયા અહીંયા બનાવાય કે અહીંયા? હું વાડીએ અડદિયા બનાવાય.
આ સુલે બનાવાય, મસ્તી ના બને, સરસ થાય.
હા, ચૂલે બને. હવે વરાપ થઈ ગયો, એવું આકાશ થઈ ગયું ખુલ્લું ખુલ્લું.
હવે નહીં વાંધો આવે. હવે કઈક આ ખેડૂ મનશે, કઈક કામ કરવા મળશે.
હા, પક્ષીઓ જો બોલવા માંડ્યા, બધા ફ્રેશ થઈ ગયા હવે.
એ તો એનો ટાઈમ થાય એટલે બોલે.
હા,
ઘેર જવું હોય ને, હો હો ને હો ને ઘેર નું જવાનું હોય.
હે એનું ઘર અહીંયા જ હોય, વાડીમાં જ.
વાડીમાં પણ અલગ અલગ વાડીઓ હોય ને.
અલગ અલગ વાડી હોય, કોઈ જંગલમાંથી આવ્યા હોય ઉડીને, કોઈ માળા હોય.
ક્યાં એના માળા હોય, ક્યાં બસા હોય, ક્યાં ઈંડા હોય.
જો જો આ કબૂ આપણે અહીંયા કબૂતર આવે છે કાં ઉકા ભાઈ?
હા,
આ ઠેલ ઉપર બેહવા આવે છે.
નહીં, આજ રેખા નથી બેઠા.
નથી બેઠા?
નહીં.
સારું કહેવાય. ઓલી વખતે આવ્યા હતા, પછી મેં ના ન પાડી, હું બેહવા દીધા. બિચારા રાતે ક્યાં જાય? મિત્રો ગુડ નાઇટ. આજે રવિવારની રાત થઈ ગઈ છે, કાલનો શનિવારનો હું આવ્યો છું અને સવારે નીકળી જઈશ. વાઈફાઈ બંધ છે એટલે વિડીયો નથી મૂક્યો આ વખતે. ત્યાં જઈને સમય મળશે ત્યારે મૂકી દઈશ, અહીંયા જે પ્રવૃત્તિ કરીએ. અને સરસ મજાનો રાતનો માહોલ છે, શિયાળો આવી ગયો, ઠંડી જેવું લાગે છે. સરસ જોવા રાતનો માહોલ છે. આવજો મિત્રો, ગુડ નાઇટ, ગુડ નાઇટ.